વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9નું દ્વિતીય પરીક્ષાનું અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમે EDUCATION IS EASY નામની એપ્લિકેશનમાંથી મેળવી શકશો, જે તમે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારે નામ અને નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. ધોરણ 9ની બેચ સિલેક્ટ કરવાની રહેશે અને મેનુના ઓપ્શનમાંથી પેડ કોર્સના અંદર તમને ધોરણ 9નું વિજ્ઞાન અને સમાજનું સોલ્યુશન દેખાશે, ત્યાંથી તમે તે મેળવી શકશો. બેક વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 9 વિષય સમાજમાં દ્વિતીય પરીક્ષાનું અસાઇનમેન્ટમાં વિભાગ ડીનું સોલ્યુશન શરૂ કરાવીશું. આગળની વિડીયોમાં આપણે વિભાગ બી અને વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન કરાવ્યું છે. જો તમે વિડીયો ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે તે વિડીયો જોઈ શકો છો. તેમજ વિજ્ઞાનમાં પણ વિભાગ બી, સી અને ડીનું સંપૂર્ણ સોલ્યુશન કરાવ્યું છે, તેની પણ વિડીયોની લિંક તમે નીચેથી મેળવી શકો છો. શરૂ કરીએ આપણે વિભાગ ડી. સૌ પ્રથમ વિભાગ ડીના અંદર ચેપ્ટર નંબર 5, પહેલો સવાલ, આઝાદ હિન્દ ફૌજે ભારતને આઝાદી અપાવવા બજાવેલી કામગીરીની વિગતો દર્શાવો. જવાબ: અંગ્રેજ સરકારે સુભાષચંદ્ર બોઝની ધરપકડ કરી કોલકાતાના તેમના નિવાસસ્થાને નજરકેદ કર્યા. એક મધ્યરાત્રિએ સુભાષચંદ્ર બોઝ વેશ પલટો કરી અંગ્રેજ સરકારની નજરકેદમાંથી છટકી ગયા. તેઓ કોલકાતાથી પેશાવર, કાબુલ, ઈરાન અને રશિયા જઈ 28 માર્ચ 1945ના રોજ બર્લિન પહોંચ્યા. બર્લિનમાં તેમણે આઝાદ હિન્દ રેડિયો સ્ટેશન સ્થાપ્યું. એ સ્ટેશનથી તેમણે ભારતીયોને અંગ્રેજ શાસન ઉથલાવી નાખવાની હાકલ કરી. ઈસવીસન 1943માં સુભાષચંદ્ર બોઝ બર્લિનથી જાપાન ગયા. જાપાનમાં રાસ બિહારી બોઝે સુભાષચંદ્ર બોઝને ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગના નેતા બનાવ્યા. 2 જુલાઈ 1943ના રોજ સુભાષચંદ્ર બોઝ જાપાનથી સિંગાપુર ગયા. ત્યાં સુભાષચંદ્ર બોઝને નેતાજીનું હુલામણું નામ આપ્યું. સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજને ચલો દિલ્હી અને જય હિન્દના સૂત્રો આપ્યા. તેમણે ફૌજના સૈનિકોને કહ્યું, તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા. ઈસવીસન 1943માં સુભાષચંદ્ર બોઝે અંદમાન નિકોબાર ટાપુઓની મુલાકાત લીધી અને તેમને અનુક્રમે શહીદ અને સ્વરાજ્ય એવા નામ આપ્યા.
સુભાષચંદ્ર બોઝની કામચલાઉ સરકારે ઇંગ્લેન્ડ સામે યુદ્ધ જાહેર કર્યું. આઝાદ હિન્દ ફૌજનું વડુમથક સિંગાપુરથી રંગૂન ખસેડવામાં આવ્યું. અહીંથી આઝાદ હિન્દ ફૌજની ટુકડીએ ભારતના પૂર્વ ઇમ્ફાલ વગેરે જીતી લીધા. એ સમયે અમેરિકાએ બ્રિટનના પક્ષે દ્વિતીય વિશ્વયુદ્ધમાં ઝંપલાવ્યું. તેણે જાપાનના નાગાસાકી અને હિરોશીમા શહેરો પર અણુ બોમ્બ ફેંક્યા. અણુબોમ્બથી સર્જાયેલા ભયંકર વિનાશને કારણે જાપાને મિત્ર રાષ્ટ્રોની શરણાગતિ સ્વીકારી. પરિણામે આઝાદ હિન્દ ફૌજને જાપાનથી મળતી મદદ બંધ થઈ ગઈ. 18 ઓગસ્ટ 1945ના દિવસે સુભાષચંદ્ર બોઝનું વિમાની અકસ્માતમાં અવસાન થયું એમ માનવામાં આવે છે. આમ ભારતને સ્વતંત્ર લડતમાં આઝાદ હિન્દ ફૌજે નોંધપાત્ર કામગીરી બજાવી છે. બીજો સવાલ જોઈએ, ગાંધીજીએ ભાગલાના કેમ સ્વીકાર કર્યો? જવાબ: જુલાઈ 1946ની ચૂંટણીઓમાં મુસ્લિમ લીગે 78 બેઠકોમાંથી 73 બેઠકો મેળવી. તેથી મુસ્લિમ લીગે પાકિસ્તાન માટેની માંગણી પ્રબળ બનાવી. બ્રિટિશ સરકાર પર દબાણ લાવવા મુસ્લિમ લીગે 16 ઓગસ્ટ 1946નો દિવસ મુસ્લિમોને સીધા પગલાં દિન તરીકે બનાવવાનો આદેશ કર્યો. પરિણામે દેશભરમાં કોમી તોફાનો ફાટી નીકળ્યા. આ પરિસ્થિતિમાં વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ સહિત કોંગ્રેસના નેતાને લાગ્યું કે પાકિસ્તાનની માંગણી સ્વીકારવી વિના અન્ય કોઈ વિકલ્પ નથી. મુસ્લિમ લીગ અને મોહમ્મદ અલી જિન્નાહનો હઠાગ્રહ, 9 ડિસેમ્બર 1946ના રોજ મળેલી બંધારણ સભાનો મુસ્લિમ લીગે કરેલો બહિષ્કાર તેમજ 31 જાન્યુઆરી 1947ના રોજ મુસ્લિમ લીગે પાકિસ્તાન મેળવવા માટે જલદ કાર્યક્રમો યોજવાના આગ્રહને કારણે હિન્દના ભાગલા પાડવાની પરિસ્થિતિ સર્જાઈ. તેથી માઉન્ટ બેટને અને ભારતના ભાગલાની યોજના રજૂ કરી. અનેક સ્વાયત્ત અને વિરોધી એકમોવાળી નિર્બળ કેન્દ્ર સરકાર કરતાં કેન્દ્રને અધિક એવા વહીવટી એકમ સાથે સુદૃઢ કેન્દ્ર સરકાર ધરાવતું હિન્દ વધારે શાંતિ ભોગવી શકશે. માઉન્ટ બેટનની આ દલીલ જવાહરલાલ નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલને યોગ્ય લાગી. તેમણે ગાંધીજી સાથે માઉન્ટ બેટનની યોજનાની ચર્ચા કરી. ગાંધીજીએ ના છૂટકે અને ભારે હૈયે હિન્દના ભાગલાની યોજનાનો સ્વીકાર કર્યો. સવાલ નંબર 3, ટૂંક નોંધ લખો સુભાષચંદ્ર બોઝ. હવે આ પ્રશ્નના જવાબમાં જે આપણે પહેલો પ્રશ્ન જોયો, આઝાદ હિન્દ ફૌજે ભારતને આઝાદી અપાવવા બજાવેલી કામગીરી વિગતે દર્શાવો. તો આ પ્રશ્નનો જે જવાબ છે તે કોપી ટુ કોપી સુભાષચંદ્ર બોઝને ટૂંક નોંધમાં લખવાનો રહેશે. હવે આપણે જોઈએ સવાલ નંબર 4, હિન્દ છોડો ચળવળ અને એ ચળવળના વિવિધ બનાવો જણાવો. જવાબ: બ્રિટિશ સરકાર ભારત છોડવા માંગતી ન હતી, તેમજ તે ભારતને સ્વરાજ્ય આપવાનો ઈરાદો ધરાવતી ન હતી. તે હિન્દની પ્રજાને છેતરી રહી છે એવું લાગતા ભારતની પ્રજામાં ભારે હતાશા અને અસંતોષ વ્યાપ્યા. ગાંધીજીએ પ્રજાને નિરાશા દૂર કરી અને તેમને અખંડ લડત લડવા તૈયાર કર્યા. મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં ગાંધીજીના નેતૃત્વમાં 8 ઓગસ્ટ 1942ની રાત્રે હિન્દ છોડોનો ઐતિહાસિક ઠરાવ પસાર કરવામાં આવ્યો. ગાંધીજીએ જાહેર કર્યું કે આઝાદી માટે મારી આ અંતિમ લડત છે. આજે છુપાઈને કશું કરવું નથી, કરેંગે યા મરેંગે. આ સભામાં ગાંધીજીએ પ્રજાને વિવિધ કાર્યક્રમો કરવાનો તેમજ અંગ્રેજ સરકારને હિન્દ છોડો આદેશ આપ્યો. હિન્દ છોડો ચળવળના બનાવો. હિન્દ છોડોના ઠરાવના બીજા દિવસે વહેલી સવારમાં અંગ્રેજ સરકારે ગાંધીજી, વલ્લભભાઈ, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ ઉપરાંત દેશના મોટા નેતાની ધરપકડ કરી તેમને જેલમાં પૂર્યા. કોંગ્રેસને ગેરકાયદેસર જાહેર કરાઈ. વર્તમાનપત્રો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ગાંધીજી સહિત તમામ દેશ નેતાઓની ધરપકડને કારણે ભારતના શહેર અને ગામડાઓમાં એકાએક હડતાલો પડી. ભારતભરમાં શહેરો અને ગામડામાં મજૂરો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારીઓ, મહિલાઓ વગેરે હિન્દ છોડોની ચળવળમાં સક્રિય ભાગ લીધો. મજૂરોએ કારખાનાઓમાં હડતાલ પાડી. જમશેદપુરના લોખંડના કારખાનામાં તેમજ મુંબઈ, તમિલનાડુ અને અમદાવાદની કાપડની મિલોમાં કામદારોએ હડતાલ પાડી. અમદાવાદમાં કાપડની 35 મિલોમાં 1,40,000 મજૂરોએ 105 દિવસ સુધી શાંતિ અને અભૂતપૂર્વ હડતાળ પાડી. શાળા કોલેજોમાં હડતાલ પડી. અમદાવાદમાં 3.5 માસ સુધી બજારો બંધ રહ્યા. બ્રિટિશ સરકાર સામે શાંતિથી દેખાવો કરી રહેલા લોકો પર સરકારે ઉગ્ર દમન નીતિ અપનાવી. પરિણામે હિંસક તોફાનો ફાટી નીકળતા ભાંગફોડના બનાવો બન્યા. લોકોએ railway station, police station, post office અને સરકારી મકાનો વગેરેને ભારે નુકસાન પહોંચાડ્યું. દેશ કેટલાક સ્થળોએ રેલના પાટાઓને ઉખેડી ફેંકી દીધા. દેશભરમાં મિલકતો લૂંટવાના અને આગ લગાડવાના બનાવો મોટી સંખ્યામાં બન્યા. રેલવેને સૌથી વધુ નુકસાન થયું. કેટલાક વિસ્તારોમાં લોકોએ બોમ્બનો પણ ઉપયોગ કર્યો. અનેક સ્થળોએ પોલીસો અને લોકો વચ્ચે હિંસક ઘર્ષણ થયા. અંગ્રેજ સરકારે હિન્દ છોડો ચળવળને દબાવી દેવા લાઠીચાર્જ, ટીયર ગેસ, ગોળીબાર વગેરેનો વ્યાપક ઉપયોગ કર્યો. સરકારે લગભગ 70,000 કરતાં વધુ લોકોને જેલમાં પૂર્યા. સરકારે 538 વખત ગોળીબાર કર્યો, જેમાં 1028 માણસો મૃત્યુ પામ્યા અને 3200થી વધારે સંખ્યામાં ઘવાયા.
આમ છતાં સરકાર આ ચળવળને સંપૂર્ણપણે દબાવી શકી નહીં. આથી સરકારને ખાતરી થઈ ગઈ કે હવે ભારતને વધુ સમય સુધી પરાધીન રાખવાનું શક્ય નથી. હિંદ છોડો ચળવળથી ભારતના લોકોમાં જાગૃતિ આવી. લોકો પૂર્ણ સ્વરાજ્ય મેળવવા કટિબદ્ધ થયા. પરિણામે 5 વર્ષે એટલે 1947માં ભારતને સંપૂર્ણ આઝાદી મળી. 5 નંબરનો સવાલ છે, પૂર્ણ સ્વરાજ્યની માંગણી ટૂંક નોંધ લખો. જવાબ: બ્રિટિશ સરકારે નહેરુ કમિટીના અહેવાલની ભલામણોનો અસ્વીકાર કર્યો. આ સમયે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં જવાહરલાલ નહેરુ અને સુભાષચંદ્ર બોઝ જેવા યુવા નેતાઓ સક્રિય હતા. આ નેતાઓ પૂર્ણ સ્વરાજ્યના હિમાયતી હતા. સંસ્થાનિક સ્વરાજ્યથી તેમનો સંતોષ ન હતો. 31 ડિસેમ્બર 1929ના રોજ લાહોરમાં રાવી નદીના કિનારે જવાહરલાલ નહેરુના પ્રમુખપદે ભરાયેલી હિન્દી રાષ્ટ્રીય મહાસભાના અધિવેશનમાં પૂર્ણ સ્વરાજ્યની માંગણીનો ઐતિહાસિક ઠરાવ પસાર થયો. એ પછી 26મી જાન્યુઆરી 1930ના રોજ સ્વતંત્રતાની પ્રતિજ્ઞા લઈ પ્રથમવાર સ્વતંત્રતા દિન ઉજવવામાં આવ્યો. પૂર્ણ સ્વરાજ્ય મેળવવા માટે ઘટનાને યાદ રાખવા માટે સ્વતંત્ર ભારતના બંધારણને 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં મૂકવામાં આવ્યો. આપણે દર વર્ષે 26મી જાન્યુઆરીના દિવસે પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. સવાલ નંબર 6, ટૂંક નોંધ લખો, દાંડી કૂચ. જવાબ: સવિનય કાનૂન ભંગની ચળવળના ભાગરૂપે ગાંધીજીએ દાંડી ગામના દરિયા કિનારે જઈ મીઠાના કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું. 11 માર્ચની સાંજે ગાંધીજીએ અમદાવાદના સાબરમતી આશ્રમમાં હજારો લોકોની સભાને સત્યાગ્રહનો સંદેશો આપ્યો. તેમણે અમદાવાદના સાબરમતી આશ્રમમાં 12 માર્ચ 1930ના રોજ પોતાના 78 સત્યાગ્રહીઓના સાથે નવસારી જિલ્લાના દાંડી બંદરના દરિયા કિનારા સુધી 370 કિલોમીટરની પદયાત્રા યોજી. 29મી માર્ચ 1930ના રોજ દાંડી યાત્રામાં ગાંધીજીએ પ્રતિજ્ઞા કરી કે હું કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ્ય મળે નહીં ત્યાં સુધી આશ્રમમાં પાછો ફરીશ નહીં. દાંડી યાત્રાના માર્ગમાં ગામે ગામે સત્યાગ્રહીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દરેક ગામમાં ગાંધીજી સભા યોજીને લોકોને જાગૃત કરવા માટે મીઠાના અન્યાય કાયદા વિશે, સવિનય કાનૂન ભંગ અને સત્યાગ્રહ વિશે સમજાવતા. ગાંધીજીએ તેમના સાથીઓએ 24 દિવસની પદયાત્રા બાદ 5 એપ્રિલ 1930ના દિવસે દાંડી પહોંચ્યા. 6 એપ્રિલ 1930ના રોજ સૂર્યોદય સમયે ગાંધીજીએ દાંડીના દરિયા કિનારે અગરમાંથી મીઠું લઈ મીઠાના કાયદાનો ભંગ કર્યો અને ધરપકડ વહોરી લીધી. ગાંધીજીએ ગગનભેદી અવાજે જણાવ્યું કે મેને નમક કા કાનૂન તોડ દિયા.
હવે આપણે જોઈશું પ્રકરણ નંબર 17, જેના અંદર સવાલ નંબર 1, ભારતમાં વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ શા માટે જોવા મળે છે? જવાબ: ભારતની કુદરતી વનસ્પતિનું સર્જન આ પરિબળોથી થાય છે: ભૂપૃષ્ઠ, જમીન, તાપમાન તથા ભેજ અને સૂર્યપ્રકાશ અને વરસાદનું પ્રમાણ. ભારતનું ભૂપૃષ્ઠ પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, દરિયા કિનારાના મેદાનો, રણ પ્રદેશોનું બનેલું છે. ભૂપૃષ્ઠની આ વિવિધતાને કારણે દેશની કુદરતી વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં કાંપની, રાતી, કાળી, પહાડી અને રેતાળ એવી 5 પ્રકારની જમીન છે. જમીનની વિવિધતા પ્રમાણે વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં હિમાલયના બરફ આચ્છાદિત તથા ઠંડા પ્રદેશોના તેમજ દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશના તાપમાન અને ભેજમાં રહેલા તફાવતને કારણે કુદરતી વનસ્પતિમાં વિવિધતા સર્જાય છે. સૂર્યપ્રકાશની અસર વનસ્પતિની વૃદ્ધિ પર થાય છે. વધુ સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં વનસ્પતિની વૃદ્ધિ ઝડપી હોય છે, જ્યારે ઓછો સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં વનસ્પતિની વૃદ્ધિ મંદ હોય છે. ભારતમાં વરસાદ એક સરખો વરસતો નથી. ભારતમાં વાર્ષિક 200 સેમીથી વધુ વરસાદવાળા પ્રદેશો છે અને વાર્ષિક 10થી 12 સેમી જેટલો વરસાદ ધરાવતા પ્રદેશો પણ છે. આમ ભારતમાં વરસાદના અસમાન વિતરણને કારણે ભારતમાં વનસ્પતિની વિવિધતા જોવા મળે છે. આગળનો સવાલ જોઈએ આપણે કે જંગલોના વિનાશના કારણો કયા કયા છે? જંગલોના વિનાશમાં સૌથી વધુ વિનાશ માનવી કરે છે. જંગલોના વિનાશ માટેના કારણો દેશનો વસ્તી વધારો, ઉદ્યોગોને શહેરોના રહેણાંક વિસ્તારથી દૂર લઈ જવાની નીતિ, શહેરીકરણ અને ઉદ્યોગીકરણ, નવી વસાહતો અને રહેઠાણોનું સ્થાપન, બહુહેતુક યોજનાઓ અને નહેરોનું નિર્માણ, રેલવે, સડકો અને હવાઈ મથકોનું નિર્માણ, ઇમારતો અને બળતણ માટે લાકડા મેળવવાની પ્રવૃત્તિ, ઝૂમ પદ્ધતિની ખેતી, જંગલવાસીઓની ગરીબી, ઇમારતી લાકડાની વધી રહેલી ચોરી, ઉદ્યોગો માટે જંગલ પેદાશોમાં પ્રાપ્તિમાં થઈ રહેલો અવિવેક વધારો અને આ ઉપરાંત દાવાનળ જંગલ વિનાશનું કારણ છે. હવે આપણે જોઈએ સવાલ નંબર 3, જંગલ વિનાશની અસરો કઈ કઈ છે? જંગલ વિનાશની અસરો: જંગલોના આડેધડ વિનાશથી પ્રદૂષણમાં વધારો થવો, વરસાદના પ્રમાણમાં ઘટાડો થવો, દુષ્કાળ પડવો, ગ્લોબલ વોર્મિંગ, વિશિષ્ટ તાપ વૃદ્ધિ થવી, ગ્રીનહાઉસ ઇફેક્ટ સમસ્યા સર્જાવી, રણ વિસ્તારોમાં વધારો થવો, વન્યજીવો નિરાશ્રિત થવા, જમીનનું ધોવાણ, નદીમાં પૂર આવવા, કેટલાક વન્ય પ્રાણીઓ લુપ્ત થવા, પ્રાકૃતિક સૌંદર્યનો હાસ્ય થવો વગેરે માઠા પરિણામો આપણા પર્યાવરણને ભોગવવા બઢિયા છે. આગળ જોઈએ સવાલ નંબર 4, જંગલોના જતન માટેના ઉપાયો જણાવો. જવાબ: ભારત સરકારે જંગલોનું જતન અને સંવર્ધન કરવા માટે ઈસવીસન 1952માં રાષ્ટ્રીય વન નીતિ અમલમાં મૂકી. જંગલો આપણી સંપત્તિ છે, તેનું જતન કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે તેવી નાગરિકોમાં સમજ કેળવવી, વૃક્ષછેદન પર કડક નિયંત્રણો મૂકવા અને તેને ગેરકાયદેસર વૃક્ષ કાપતી વ્યક્તિને સજા કરવી. વન મહોત્સવ અને સામાજિક વનીકરણ જેવા કાર્યક્રમોમાં લોકભાગીદારી વધારવી તેમજ આ કાર્યક્રમોને પ્રોત્સાહન આપવું. જંગલ ખાતાએ તૈયાર કરેલા રોપાઓ પડતર જમીન, નદી, રેલવે, સડકો, નહેરો વગેરેની બંને બાજુએ રોપવા અને તેનો ઉછેર કરવો. શાળા કોલેજોમાં પર્યાવરણ શિક્ષણ પ્રવૃત્તિ અને સ્પર્ધાઓ દ્વારા તેમાં શાળાકીય અભ્યાસક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં પર્યાવરણીય જાગૃતતા લાવવી. વિશ્વ વન દિન અને વિશ્વ પર્યાવરણ દિન જેવા પર્યાવરણલક્ષી દિન ઉજવવા. જંગલોમાં આગ ન લાગે તેની તકેદારી રાખવી અને આગ લાગે તો તેનો તાત્કાલિક શમન કરવા પૂરતી વ્યવસ્થા કરવી. ઉર્જા મેળવવા માટે લાકડાના સ્થાને સૌર ઉર્જા, બાયો ઉર્જા, પવન ઉર્જા વગેરેનો ઉપયોગ કરવા લોકોને પ્રોત્સાહિત કરવા અને તે અંગે સાધનો ખરીદવા મદદ કરવી. પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા લોકોને જંગલોનું મહત્ત્વ સમજાવી લોક જાગૃતિ લાવવી. 5 નંબરનો સવાલ છે, ભારતના જંગલોના પ્રકાર જણાવો. જવાબ: ભારતના જંગલોના 5 પ્રકાર છે. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલ, ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલ, ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલ, સમશીતોષ્ણ કટિબંધીય જંગલ અને ભરતીના જંગલો. નંબર 1, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. વિતરણ: આ જંગલો ગરમ અને ભેજવાળી આબોહવા, વાર્ષિક 200 સેમી કરતાં વધુ વરસાદ અને 22 અંશ સેલ્સિયસ કરતાં વધુ તાપમાનવાળા પ્રદેશોમાં આવેલા છે. લક્ષદ્વીપ અને અંદમાન નિકોબાર ટાપુઓ, અસમની ઉપરના વિસ્તારો અને તમિલનાડુના પ્રદેશોમાં જોવા મળે છે. વૃક્ષો તો મેહોગની, રોઝવુડ, રબર અહીંના મુખ્ય વૃક્ષો છે. ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો. વિતરણ: ભારતમાં આ પ્રકારના જંગલો 70થી 200 સેમી વરસાદ મેળવતા પ્રદેશમાં જોવા મળે છે. ઓડિશા, છત્તીસગઢ, ઝારખંડ વગેરે. વૃક્ષો: સાગ, સાલ, સીસમ, ચંદન, ખેર, વાંસ વગેરે અહીંના મહત્વના વૃક્ષો છે. વિશેષતા: અહીંના વૃક્ષો પાનખર ઋતુમાં 6થી 8 અઠવાડિયા દરમિયાન પોતાના બધા પાંદડા ફેરવી નાખે છે, તેથી આ જંગલને ખરાઉ જંગલ પણ કહેવાય છે. આ જંગલોના વૃક્ષો મોસમ પ્રમાણે પાન ફેરવતા હોવાથી તેને મોસમી જંગલો પણ કહે છે. નંબર 3ની વાત કરીએ, ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. વિતરણ: ભારતમાં આ જંગલો 70 સેમી કરતાં ઓછા વરસાદવાળા પ્રદેશમાં જોવા મળે છે.
ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, હરિયાણા વગેરે વિસ્તારોમાં આવેલા છે. વૃક્ષો ખજૂર, બોરડી, બાવળ, ખીજડો અહીંના મુખ્ય વૃક્ષો છે. વિશેષતા તેમના પાન નાના હોય છે. અહીંના જંગલોમાં વૃક્ષો છૂટા છવાયા હોય છે. નંબર 4 જોઈએ ભરતીના જંગલો. વિતરણ: આ જંગલો દરિયા કિનારે, નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશોમાં આવેલા છે. ભારતમાં તે બંગાળાની ખાડીના કિનારાના પ્રદેશમાં તેમજ ગુજરાતના દરિયા કિનારે દલદલિયા વિસ્તારોમાં નાના પાયા પર જોવા મળે છે. અહીંના વૃક્ષો સુંદરી અને ચેર અહીંના મુખ્ય વૃક્ષો છે. નંબર 6 જોઈએ સવાલ, જંગલની ઉપયોગિતા લખો. વન્ય પેદાશ સંદર્ભે ઉપયોગિતા, તો જંગલની મુખ્ય પેદાશ લાકડું છે. જંગલોમાંથી સાગ, સાલ, સીસમ જેવા મજબૂત અને ટકાઉ ઇમારતી લાકડા મળે છે. બાવળ અને ખેર જેવા વૃક્ષોનું લાકડું બળતણ તરીકે વપરાય છે. દેવદાર, ચીડ જેવા શંકુ આકારના વૃક્ષો પોચા લાકડામાંથી ચા અને દવાના પેકિંગની પેટીઓ, રમતગમતના સાધનો, દીવાસળી, કાગળ, કૃત્રિમ રેસાઓ વગેરે ચીજો બને છે. વાંસમાંથી કાગળ અને રેયોન તેમજ ટોપલા, ટોપલી, રમકડા, સાદડી અને ગૃહ સુશોભનની વસ્તુઓ બનાવવામાં આવે છે. સુંદરવનમાં થતા સુંદરી વૃક્ષોના લાકડાની હોડી બને છે. ખેરના લાકડામાંથી કાથો બને છે. ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન મળે છે. તાડ ખજૂરીના પાનમાંથી સાવરણી, ટીમરૂના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે. જંગલોમાંથી વિવિધ પ્રકારના ફળો પણ મળે છે. જંગલોનું પર્યાવરણીય ઉપયોગિતા: જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરે છે. નદીઓમાંથી આવતા પૂરને નિયંત્રિત કરે છે. પવનને વરસાદથી થતું જમીનનું ધોવાણ અટકાવે છે. રણને આગળ વધતું અટકાવે છે. જંગલો પ્રદૂષણમાં ઘટાડો કરે છે. તે કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે. તે હવાને શુદ્ધ રાખે છે. વન્યજીવ સૃષ્ટિને કુદરતી રહેઠાણ પૂરું પાડે છે વગેરે. હવે આપણે ચેપ્ટર નંબર 17, એના અંદર પહેલો પ્રશ્ન જોઈશું, વન્યજીવોના સંરક્ષણ માટે કયા કયા ઉપાયો હાથ ધરવામાં આવ્યા છે? તો સૌથી પહેલાં જંગલોનું જતન કરી તેનું સંવર્ધન કરવા માટે સરકારે લાંબા ગાળાનું આયોજન કરવું જોઈએ. જંગલો અને વન્યજીવોના સંરક્ષણ માટે કડક કાયદા બનાવવા જોઈએ. વન્યજીવોના રક્ષણની સમસ્યાને શાળાના પાઠ્યક્રમોમાં સમાવીને ભાવિ નાગરિકોને તૈયાર કરવા જોઈએ. દેશની વિકાસ યોજનાઓ, ઉદ્યોગો, રહેઠાણો, કારખાના વગેરેનું આયોજન કરતાં પહેલાં પર્યાવરણ અને જીવસૃષ્ટિ પર થનારી સંભવિત અસરોનો અભ્યાસ કરવો જોઈએ. જંગલોમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવી જોઈએ. ખેતરોમાં જંતુનાશક દવાઓ વાપરવાને બદલે કીટનાશકો જેવી દવા વાપરવી જોઈએ. વાતાવરણમાં પ્રદૂષણની માત્રા ઘટાડવાના પ્રયત્નો કરવા જોઈએ. જંગલમાં દાવાનળ ન સળગે તેની પૂર્વ તેની પૂરતી તકેદારી રાખવી જોઈએ. એ માટે પેટ્રોલિંગ અને સાવચેતીનું આગોતરું આયોજન કરવું જોઈએ. 2 નંબરનો સવાલ છે, ભારતની વૈવિધ્યસભર વન્યજીવ સૃષ્ટિ વિશે માહિતી આપો. જવાબ: ભારતનો ભૂપૃષ્ઠ ઊંચા પર્વતો, વિશાળ નદી મેદાનો, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, દલદલીય પ્રદેશ, સમુદ્ર કિનારા વગેરે વિવિધ સ્વરૂપોનું બનેલું છે. તેમાં આવેલા ગીચ વર્ષાવનો, મોસમી જંગલો, કાંટાળા જંગલો, શંકુદ્રુમ જંગલો વગેરે કુદરતી વનસ્પતિના પ્રદેશો વન્યજીવોના વસવાટ માટે વિસ્તૃત વિસ્તારની રચના કરી છે. તેથી વર્ષાવનોમાં એશિયાઈ હાથી, બ્રહ્મપુત્ર નદીના દલદલીય ક્ષેત્રોમાં એક શિંગી ભારતીય ગેંડો, હિમાલયના ઊંચાઈવાળા ક્ષેત્રોમાં હિમદીપડા, જમ્મુ કાશ્મીરમાં જંગલી બકરીઓ, દક્ષિણ ભારતમાં જંગલી ભેંસો, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં વાઘ, કચ્છના નાના રણમાં ઘુડખર અને કચ્છના મોટા રણના જળપ્લાવી ક્ષેત્રોમાં સુરખાબ જોવા મળે છે. પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં ઉડતી ખિસકોલી જોવા મળે છે. દેશમાં રાજનાગ સાપ, અજગર, પાટલાઘો વગેરે જોવા મળે છે. દેશના સમુદ્ર કિનારે અને અન્ય જળ વિસ્તારોમાં વિવિધ માછલા જોવા મળે છે, જેમાં ડોલ્ફિન, શાર્ક, ઓક્ટોપસ, વ્હેલ, બુમલા વગેરે મુખ્ય છે. ભારતમાં પક્ષીઓનું વૈવિધ્ય ઘણું છે. ભારતમાં રાષ્ટ્રીય પક્ષી મોર અતિ સુંદર છે. આ ઉપરાંત કોયલ, પોપટ, સુગરી, ઘુવડ, ચીબરી, પીળક, સમડી, કાબર, બતક, બાજ, કાગડા, કબૂતર, ચકલી વગેરે અનેક જાતના પક્ષીઓ ખૂબ મોટી સંખ્યામાં છે. સવાલ નંબર જોઈએ 3, ભારતના વન્યજીવોની માહિતી આપો. ભારતમાં છેલ્લા કેટલાક દાયકાથી વન્યજીવોના અસ્તિત્વ ભારે જોખમ ઊભું થયું, તેથી વન્યજીવોની સંખ્યામાં ઘટાડો થયેલો છે. આજથી 100 વર્ષ પહેલાં ભારતમાં વાઘની સંખ્યા હજારોમાં હતી. વન અને પર્યાવરણ મંત્રાલયના વર્ષ 2014ના અંદાજ મુજબ આજે તેમાં માત્ર 2226 જેટલી છે. દુધાળા પશુઓની સારવારમાં વપરાતી પ્રતિબંધિત ડાયક્લોફેન્સ નામની દવાથી દૂષિત થયેલું માંસ ખાવાથી ગીધની પ્રજાતિ લુપ્ત થઈ રહી છે. 20મી સદીના પ્રારંભમાં ભારતના જંગલોમાં જોવા મળતા ચિત્તા આજે સમગ્ર દેશમાંથી નામશેષ થઈ રહ્યા છે. એક સમયે એશિયાઈ સિંહો મધ્ય પૂર્વ એશિયાઈ દેશોમાં જંગલોમાં વિહરતા જોવા મળતા હતા, તે આજે માત્ર ગીરના જંગલોમાં જ જોવા મળે છે. વાઘ પરિયોજનાના અમલથી તેનું સંવર્ધન ઈસવીસન 2015માં તેની સંખ્યા 523 જેટલી થઈ છે. એક સમયે દેશમાં સારસ પક્ષી મોટી સંખ્યામાં જોવા મળતા, આજે એ સંખ્યા ઘટી ગઈ છે. ગુજરાતના પર્વતીય જંગલોનો મૂળ રહેવાસી શ્યામ ગરુડ પક્ષી કોઈક વખત જોવા મળે છે. ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના પર્વતીય જંગલોમાં જોવા મળતું ચિલોત્રો પક્ષી આજે ભાગ્યે જ જોવા મળે છે. હવે આપણે જોઈશું નંબર 4, વન્યજીવ સંરક્ષણ માટે નીચેની પરિયોજનાઓનો વિગતે ટૂંકમાં આપો. વાઘ પરિયોજના, સિંહ પરિયોજના. નંબર 1, વાઘ પરિયોજના. દેશના રાષ્ટ્રીય પ્રાણી વાઘની સંખ્યામાં થઈ રહેલા ઘટાડાને તેમજ વાઘના થતા શિકારને ધ્યાનમાં લઈ ભારત સરકારે ઈસવીસન 1973માં વાઘ પરિયોજનાનો કાર્યક્રમ શરૂ કર્યો. આ પરિયોજના 9 આરક્ષિત વિસ્તારો સાથે અમલમાં મુકાઈ હતી. તે અંતર્ગત હાલમાં 48 વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે. સિંહ પરિયોજના. પહેલાં એશિયાઈ સિંહો એશિયા, ઈરાનના જંગલો સુધી જોવા મળતા હતા, પરંતુ તેઓનો શિકાર અને જંગલોનો વિનાશ થવાથી હાલમાં માત્ર તેઓ સૌરાષ્ટ્રના ગીરના જંગલોમાં જ જોવા મળે છે. એક તબક્કે ગીરના સિંહોની સંખ્યા 100થી પણ ઓછી થઈ ગઈ હતી. તેથી તેમના સંરક્ષણ અને સંવર્ધન માટે સરકારે ઈસવીસન 1972માં ગીરમાં સિંહ પરિયોજના અમલમાં મૂકી. 5 નંબરનો આપણે સવાલ જોઈએ, ભારતમાં વન્યજીવોના સંરક્ષણ માટે કયા ઉપાયો હાથ ધરવામાં આવ્યા છે? જવાબ, નાગરિકની મૂળભૂત ફરજો અને રાજ્ય નીતિના માર્ગદર્શન સિદ્ધાંતોમાં વનો અને વન્યજીવોનું સંરક્ષણ કરવાથી તથા જીવો પ્રત્યે દયા દર્શાવવાની ફરજ સામેલ કરવામાં આવી છે. જીવોની રક્ષા માટે સરકારે વિવિધ પ્રકારના કાયદા ઘડ્યા છે. તેમાં વન્ય પ્રાણીઓનો શિકાર કરવા કે તેમને પકડવા પર, અભયારણ્યમાં પરવાનગી વગર પ્રવેશ કરવા પર તથા રાષ્ટ્રીય ઉદ્યાનોમાં પશુઓને ચરાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વન્યજીવોની સુરક્ષા માટે દેશમાં અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો, જૈવ આરક્ષિત ક્ષેત્રોની રચના કરવામાં આવી છે. તે પૈકી ગુજરાતમાં 22 અભયારણ્યો, 4 રાષ્ટ્રીય ઉદ્યાનો અને 1 જૈવ આરક્ષિત ક્ષેત્ર બનાવવામાં આવ્યું છે. જે વન્ય પ્રાણીઓના અસ્તિત્વ માટે જોખમ હોય છે, જે પ્રાણીઓ વિનાશના આરે હોય એવા વિશિષ્ટ પ્રાણીઓની પ્રજાતિ માટે સરકારે સંરક્ષણની ખાસ પરિયોજના બનાવી છે. દેશના રાષ્ટ્રીય પ્રાણી વાઘની સંખ્યામાં થઈ રહેલા ઘટાડાને ધ્યાનમાં લઈને ભારત સરકારે ઈસવીસન 1973માં પ્રોજેક્ટ ટાઈગર શરૂ કર્યો. એશિયાઈ સિંહોની સુરક્ષા માટે ગીરમાં સિંહ પરિયોજના શરૂ કરવામાં આવી. સરકાર અસુરક્ષિત પ્રાણીઓના રક્ષણની યોજના બનાવી પ્રકૃતિ શિક્ષણ શિબિરો દ્વારા પ્રજામાં જાગૃતતા લાવવાનું કામ કરે છે. હવે આપણે જોઈએ નંબર 6, વન્યજીવો આજે સંકટમાં છે, આ વિધાન સમજાવો. જવાબ, વન્યજીવોનું જીવન વિવિધ કારણોસર સંકટમાં મુકાયું છે. વન્યજીવોના કુદરતી રહેઠાણ એવા જંગલોનો મોટા પાયે વિનાશ થઈ રહ્યો છે. વધતી જતી માનવ વસ્તી, મોટા થઈ રહેલા શહેરો, લાકડાની વધતી જતી માંગ વગેરેને લીધે જંગલોમાં ગેરકાયદે વૃક્ષો કાપવાની પ્રવૃત્તિ વધી ગઈ છે. તેની વિપરીત અસર વન્યજીવો પર થઈ છે. રહેઠાણ ગુમાવવાથી પ્રાણીઓની કેટલીક પ્રજાતિઓ અમુક વિસ્તારોમાંથી નામશેષ થવા લાગી છે. ઘણીવાર ખેડૂતો પોતાના પાકના સંરક્ષણ માટે પ્રતિબંધિત જંતુનાશક દવાનો ઉપયોગ કરીને વન્યજીવોને મોતના મુખમાં ધકેલી દે છે. પોતાના પ્રાણીઓને સિંહ દીપડાથી બચાવવા માટે માલધારીઓ ક્યારેક સિંહ દીપડાને મારવા ઝેરનો પણ ઉપયોગ કરે છે. પશુ પક્ષીઓના માંસ, ચામડા, હાડકાં, શિંગડા, દાંત, પીંછા વગેરે મેળવવા માટે તેઓનો શિકાર કરવામાં આવે છે. વન વિસ્તારમાં વાહનોનો ઘોંઘાટ, પ્રદૂષણ, પ્રાણીઓ માટે તબીબી સેવાનો અભાવ, જંતુનાશક દવાઓનો વધુ પડતો ઉપયોગ વગેરે બાબતો પણ વન્યજીવો માટે સંકટરૂપ છે. દેશનો અનિયમિત વરસાદ અને માનવી દ્વારા થઈ રહેલા પાણીના વધુને વધુ ઉપયોગને કારણે જંગલો લુપ્ત થવા લાગ્યા છે. તેથી ઘણા વન્યજીવોને પીવાનું પાણી પણ પૂરતા પ્રમાણમાં મળતું નથી. આવી ઘણી મુશ્કેલીને કારણે વન્યજીવો આજે સંકટમાં છે. તો આ રીતે અહીંયા આપણે વિભાગ ડી પૂર્ણ કર્યું.